ડભોઇ એસટી ડેપો ખાતે સેવાના અંતર્ગત કાર્યક્રમ હેઠળ ડેપો કમ્પાઉન્ડમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરી સમગ્ર ડેપોમાં સાફ સફાઈ કરવામાં આવી હતી. સ્વચ્છતા હી સેવા 2024 અંતર્ગત સ્વભાવ સ્વચ્છતા સંસ્કાર સ્વચ્છતા કેમ્પેન અંતર્ગત આજરોજ ડભોઈ ડેપો ખાતે સ્વચ્છતા કાર્યક્રમ અંતર્ગત ડભોઈ ડેપોના મજૂર મહાજન યુનિયનના આગેવાન અયુબભાઈ તેમજ ડેપોના કર્મચારીઓ દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેમાં ડેપોના deputy manager Shri Solanki, junior assistant Shri Tadvi, account officer Rahul કરજણના, junior assistant Shri બાપુ તેમજ ડેપોના સૌ કર્મચારીઓ હાજર રહી વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.